Abdasa Naliya Saint Xavier સ્કૂલમાં ગઈકાલે ક્રિસમસ સેલિબ્રેશનના કાર્યક્રમમાં દારૂના સોંગ ઉપર વિદ્યાર્થીઓને ડાન્સ કરાવવામાં આવ્યું. કાયમ વિવાદમાં રહેતી નલિયા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ફરી વિદ્યાર્થીઓના છાજે તેવા સોંગ ઉપર ડાન્સ કરાવવામાં આવતા વાલી વર્ગમાં ગણગણાટ શરૂ થયો. તો નલિયામાં એકમાત્ર ઇંગ્લિશ સ્કૂલ હોતા વાલીઓ મજબૂરીમાં બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં એજ્યુકેશન માટે મોકલતા હોય છે, ત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં પશ્ચિમી સંસ્કૃતિ ફેલાવવામાં આવે છે, જેની સીધી અસર બાળકો પર થાય છે અને જેના સીધા જવાબદારો આવી પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો હોય છે. ક્રિસમસ સેલિબ્રેશન નિમિત્તે સોમવારે શાળામાં એક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મારે નોતો પીવો ને મેં તો પીધો રે મધુરિયો દારૂડિયો, મેં તો થોડો પીધો ને જાજો ચડ્યો રે મધુરિયો દારૂડિયો જેવા સોંગ પર બાળકોને ડાન્સ કરાવવામાં આવતા વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
પાંચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
તેમજ શાળાના સંચાલક ફાધર જેસન જોને આ સોંગ અયોગ્ય છે તે અંગે જાણ કરાઈ હતી. ફાધર જેસન જો અમારા સ્વતંત્ર ટીવી ન્યૂઝના પ્રતિનિધિ સાથે વાત કરતા જણાવ્યું હતું કે હું gujarati કે હિન્દી ઓછી જાણું છું. શિક્ષકો દ્વારા આ ગીત સિલેક્ટ કરેલ, જે મને સમજાવતા હવે ખ્યાલ આવ્યો કે આ સોંગ અયોગ્ય ગણાય, જે બદલ હું બધાની માફી માંગુ છું.
પાંચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.